આપણી આ ચોકલેટ કેક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાપીશું. જય swaminarayan. Swaminarayan રસોઈમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું છોકરાઓની ફેવરેટ વસ્તુ કેક બનાવવાની છું, એની રેસીપી હું તમને બતાવું. હવે આપણે સ્ટાર્ટ કરીએ. આપણે ચોકલેટ કેક બનાવવાના છીએ અને માઇક્રો ઓવનમાં બનાવવાના છીએ, એટલે આપણે એના માટે હું તમને માઇક્રો ઓવનમાં કેવી રીતે મૂકવું અને પ્રી હીટ કેવી રીતે કરવું હું તમને પહેલાં બતાવું. મારે માઇક્રો પેનાસોનિકનું છે, એટલે હું એના કન્વેક્શનમાં કરીશ. કન્વેક્શનમાં કેક કરવાની અને એકસો ને સાહીઠ ડિગ્રીએ હું પ્રી હીટ કરવા પહેલાં મૂકીશ. હું આ મારી કન્વેક્શનની બટન છે, હું વારે દબાઈશ ત્યારે મારે વન સિક્સટી આવશે. હવે હું પ્રી હીટ માટે પ્રી હીટ માટે પહેલાં હું આ આપણે જે સ્ટેન્ડ છે એને મૂકીશ અને દસ મિનિટ માટે પ્રી હીટ કરવા મૂકી દઈશ. દસ મિનિટ માટે આપણે આ દસ મિનિટ સેટ કરી છે પ્રી હીટ માટે. હવે આપણે એકસો ને સાહીઠમાં સ્ટાર્ટ કરશું. આપણે હવે ચોકલેટ કેક બનાવવા સ્ટાર્ટ કરશું. એમાં જે મટીરિયલ્સ ઉપયોગ કર્યું છે એનું જોઈ લઈએ. એકસો દસ ગ્રામ મેં મેદો લીધો છે, પાંત્રીસ ગ્રામ મેં મિલ્ક પાવડર લીધો છે, એ તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. મેં પંચ્યાસી ગ્રામ દળેલી ખાંડ લીધી છે અને કોકો પાવડર મેં વીસ ગ્રામ લીધો છે. મેં ઘી ત્રણ ટેબલ સ્પૂન લીધું છે. મીઠું મેં હાફ ટી સ્પૂન લીધું છે. કોર્નફ્લોર મેં એક ટીસ્પૂન લીધું છે. મેં જીએમએસ પાવડર એક ટીસ્પૂન લીધું છે. બેકિંગ સોડા છે જે હાફ ટીસ્પૂન લેવાનું છે અને વન ટીસ્પૂન કોર્નફ્લોર લેવાનો છે અને બસો ગ્રામ મિલ્ક લેવાનો છે. તમે આ જીએમએસ પાવડર તમે ના લઈ શકો તો પણ ચાલશે અને લેશો તો પણ વાંધો નથી. આપણે આ બધી સામગ્રી ચોકલેટ કેકમાં વાપરવાની છે, એટલે હવે આપણે એને સ્ટાર્ટ કરશું બનાવવા માટે.
આપણે cake બનાવવાનું સ્ટાર્ટ કરશું. એ આપણે હવે ઘી લઈશું. ઘીની જગ્યાએ આપણે તેલનો પણ ઉપયોગ કરી શકાય છે, પણ તેલ ફ્લેવર વગરનું લેવાનું છે. જો સિંગ તેલ કે કોઈ લેશો તો એમાં સ્મેલ આવશે cake બનાવવામાં. અને ફ્લેવર વગરનામાં એક કનોલા કરીને તેલ આવે છે, જે ફક્ત ઓનલાઈન જ મળે છે. ચોકલેટ cake બનાવવાનું સ્ટાર્ટ કરશું. હવે આપણે મેદો અને એ બધું ચારી લઈશું. બધું ચારવું જરૂરી છે. બધું સાથે નાખીને જ ચારીશું. સુગર, મેદો, દૂધનો પાવડર, કોકો પાવડર, આપણે વન ટીસ્પૂન બેકિંગ પાવડર નાખશું અને half tea teaspoon baking soda નાખશું. આ અગાઉથી કાઢીને નહીં રાખવાના, નહીતર એનો જે પાવર છે એ આવે નહીં. આપણે ચારી લઈશું બધી વસ્તુને. હવે આપણે મિક્સર જારમાં ત્રણ વખત ચર્ન કરવાનું છે. આપણે આ સાઈડના જે બટન મિક્સરનું છે ચર્ન કરવા માટેનું, એ ત્રણ વખત બસ. આને આપણે ફરીથી ચારી લઈશું. હવે આમાં જે ત્રણ ટેબલ સ્પૂન ઘી હતું એ નાખી દીધું છે. હવે એમાં મિલ્ક આપણે મિક્સ કરી દઈશું. આમાં પાણીનો ઉપયોગ ક્યાંય કરવાનો નથી, નહીંતર સારું થશે નહીં. અને આમાં બીટરનો યુઝ કરવો નહીં. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. જે પ્રી તૈયાર કર્યું હતું ચોકલેટ cake માટે, એ આપણે નાખી દઈશું અને હવે એને હલાવી દઈશું. આને બીટરથી હલાવવું નહીં, અને સ્પેચ્યુલાથી હલાવવું કે જેથી કેકનું રિઝલ્ટ સરસ આવે. આપણું આ કેકનું બીટર બીટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ જે મેં બાઉલ તૈયાર રાખ્યો હતો cake માટેનો, એમાં આપણે નાખી દઈશું અને cake માઇક્રોમાં મેં આવી રીતે ઘી ને મેદો લગાવી દીધો છે. હવે એની પર એની અંદર આ પેપર મૂકી દઈશું કે જેથી cake આપણી આસાનીથી નીકળી જાય. આપણે આ વચ્ચે જ નાખવાનું કેકનું બીટર, આજુબાજુ સેજ પણ બગડે નહીં એ રીતે નાખવું. આને હવે આપણે નાખ આ કેકના બાઉલમાં નાખી દીધું છે, એટલે હવે આપણે એને થોડીક વાર આમ સહેજ પછાડીશું એટલે જે રસ થઈ જશે અને બબલ્સ થયા હશે એ સરખા થઈ જશે. હવે આપણે માઇક્રોમાં એકસો સાહીઠ સેલ્સિયસે મૂકી દઈશું ત્રીસ મિનિટ માટે. આપણે હવે cake ઓવનમાં મૂકી દીધી છે માઇક્રોમાં. હવે આપણે કન્વેક્શનમાં કરશું એકસો સાહીઠ સેલ્સિયસે અને આપણે હવે એને વીસ મિનિટ માટે સ્ટાર્ટ કરી દઈશું cake બનાવવાનો. આપણા ચોકલેટ કેક ઓવનમાં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું. આપણી આ ચોકલેટ કેક તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને કાપીશું. આ cake એકદમ સરસ સોફ્ટ થઈ છે, જાળીદાર. મારો કેકનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારા ચલો તમને cake જમાડીએ, મારા વાલા જમો, cake જમો.